આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા મારા તમામ વાલા શ્રોતા મિત્રોને આપની ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર અને welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, નવા વર્ષની જ્યારે શરૂઆત કરીએ ને ત્યારે આપણા મનમાં કેટલા બધા સંકલ્પો હોય, કેટલા બધા નવા રિઝોલ્યુશન હોય કે આ વર્ષે તો હું આમ કરીશ, હું આમ કરીશ. આપણે આપણા દરેક ક્ષેત્રની અંદર કંઈક અવ્વલ કરવાનું ઈચ્છતા હોઈએ છીએ અને આપણે દર વર્ષે આવા નવા નવા સંકલ્પોની સાથે વર્ષની શરૂઆત કરીએ અને વર્ષના અંતે ક્યારેક એમ થાય કે હવે આપણે કેટલું પૂરું કરી શક્યા ને કેટલું બાકી રહી ગયું, આવું વિચારતા હોઈએ છીએ.
સાચી વાત છે. એક સરવૈયું તો માનવું જ પડે છે કે જે વિચાર્યું હતું એમાંથી કેટલું અચીવ થયું છે અને હવે શું નવું અચીવ કરવાનું છે.
હમ
અને મને તો એવું લાગે છે કે ઘણી વખત તો વર્ષની શરૂઆત થતી હોય ને ત્યારે આપણા મનમાં બહુ જ બધા વિચારો ને બહુ જ બધું કરી નાખવાનો એક જોમ ને ઉત્સાહ હોય છે, પણ જેમ જેમ વર્ષની સ્ટાર્ટિંગ થાય અને આગળ વધે ને એટલે પછી કંઈક ને કંઈક આપણે આડે રસ્તે ફંટાઈ જઈએ અને છેલ્લે આવીને ઊભા રહીએ ને ત્યારે એવું થાય કે ઓ, આ બધું તો બાકી જ રહી ગયું.
સાવ સાચી વાત છે.
<laughs>
અને જોવા જાવ તો આપણે પણ આપણા કાર્યક્રમની અંદર વર્ષના શરૂઆતથી લઈને અંત સુધીમાં કેટલીય નવી નવી ડિશિસ આપણા શ્રોતાઓ સાથે શેર કરીએ છીએ અને દર વખતે દર નવા એપિસોડમાં નવી નવી વાનગી આપણા શ્રોતાઓને પીરસીએ છીએ. તો આજે એટલે કે ઓગણત્રીસ તારીખે આજના દિવસે આ વર્ષ બે હજાર ચોવીસનું આ છેલ્લો એપિસોડ, અને આવતા વર્ષે તો ફરીથી મળીશું.
ચોક્કસ. યસ, ખરેખર ચોક્કસ. જો સૌથી પહેલા તો આપણે તમામ જે શ્રોતા મિત્રો છે એને આભાર વ્યક્ત કરવો પડે કે એ લોકો આખું વરસ આપણી સાથે જોડાયેલા રહ્યા છે અને બહુ જ સરસ રીતે આપણે મોટિવેટ કર્યા છે. આપણે જ્યારે શરૂઆત કરી ત્યારે એવું મેં તો એવું ધ્યાનમાં રાખ્યું હતું કે ભાઈ હું આખું વરસ કંઈક ને કંઈક નવી વાનગી પીરસતી રહીશ અને લોકોને ગમતી રહેશે, અને મને એવું લાગે છે કે જે સંકલ્પ હતો એ પૂરો થયો છે અને જે આવનારું નવું વર્ષ છે એમાં હજી કંઈક વધારે આપણે વધારે સરસ રીતે વધારે કંઈક નવું, વધારે એ લોકોને પણ વધારે સરસ રીતે ઇન્વોલ્વ કરીને કંઈક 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 નવા માઇલસ્ટોન આપણે પૂરા કરતા રહીશું.
એકદમ સાચી વાત છે.
આજે આપણે જ્યારે વરસ પૂરું થઈ રહ્યું છે ત્યારે મને એવું થાય કે આમ મનમાં યાદ રહી જાય ને કે આ હા, આ વાનગી તો સૌથી સરસ હતી, એવી કંઈક વાનગી આજે આપણે શીખવીએ.
અરે વાહ, તો ચાલો શીખવી દઈએ.
ચોક્કસ. જે વાનગીનું નામ છે એ છે ચીઝી કોર્ન ટાર્ટ. બહુ જ ઇઝી છે અને ખાસ કરીને આ વાનગી લેવાનું કારણ એ છે કે આજે ઓગણત્રીસ તારીખ છે અને હવે બે દિવસમાં થર્ટી ફર્સ્ટ છે, એટલે થર્ટી ફર્સ્ટના હવે તો એવું જ છે કે બધાના કંઈક ને કંઈક પ્લાન તો હોય જ છે. ઘણી વખત એવું થાય કે આપણે હવે ડાન્સ પાર્ટી ફ્રેન્ડ્સમાં અને ગ્રુપમાં ઘરે પણ અરેન્જ કરતા હોઈએ છીએ. તો આવી રીતે પોટલોક કરતા હોઈએ કે ભાઈ બધા એક એક કંઈક ને કંઈક સરસ મજાની એક વાનગી ફટાફટ તૈયાર થઈ જાય એવી લઈને આવે અને બધા જ ભેગા મળીને જમે અને મસ્ત મજા કરતા હોય છે. કારણ કે ઘણી વખત એવું થાય કે આવા કોઈ જ્યારે કોઈ ખાસ દિવસ હોય ને ત્યારે બારે તમે જ્યારે જમવા જાઓ ને ત્યારે બહુ જ ભીડભાડ હોય છે, ક્વોલિટી ફૂડ આપણે નથી મળતું હોતું.
હમ
તો હવે એક નવો ટ્રેન્ડ સ્ટાર્ટ થયો છે કે ભાઈ પોટલોક કરીએ આપણે.
હમ
તો એના માટે આ વાનગી એકદમ પ્રોપર છે. એના માટેની સૌથી પહેલાં તો આપણે સામગ્રી જોઈ લઈએ.
જી.
એમાં આપણે જોઈશે એક ટેબલ સ્પૂન બટર, એક ટેબલ સ્પૂન મેંદો, અડધો કપ દૂધ, એક teaspoon oregano, half teaspoon basil, olives આઠથી દસ નંગ જો હોય તો આપણે ગાર્નિશિંગમાં લેવાના છે, જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે એડ કરી શકો છો. આઠથી દસ ટાર્ટ લેવાના છે. ટાર્ટ એટલે બાસ્કેટ ચાટની તમે બાસ્કેટ લઈ શકો છો અથવા તો કેનપીઝ આવે છે તો એ કેનપીઝ પણ તમે લઈ શકો છો અને આ ટાર્ટ ઘરે પણ બની શકે છે.
જી.
અને જો આ બંને વસ્તુ અવેલેબલ ન હોય તો તમારે બ્રેડ લેવાની છે. બ્રેડને સ્ક્વેર કટ કરી લેવાનો છે. સ્ક્વેર કટ કરી અને અપમ પાત્ર હોય જેમાં આપણે અપમ બનાવતા હોઈએ એ અપમ પાત્રને ગ્રીઝ કરી અને એની અંદર એ બ્રેડનો જે રાઉન્ડ પોર્શન છે ને એને જરાક વણી અને તમે અંદર નાખી દેશો ને તો જ્યારે એ શેકાશે ને એટલે એકદમ મસ્ત ટાર્ટ જેવો શેપ લઈ લેશે.
હમ ઓકે.
તો કોઈ પણ ટાર્ટ અત્યારે લેવાના છે, આઠથી દસ નંગ આપણે ટાર્ટ લઈશું. એની સાથે વન ફોર્થ કપ કેપ્સિકમ લેવાના છે. કેપ્સિકમ આમાં તમે ગ્રીન પણ લઈ શકો છો અને કલર્ડ કેપ્સિકમ પણ એડ કરી શકો છો. પાંચ કપ મકાઈના દાણા લેવાના છે જેને બાફી લેવાના છે. અમેરિકન મકાઈ લેશો અને એને બાફી લેશો. બે ટેબલ સ્પૂન ટમેટો કેચઅપ લેવાનો છે. એની સાથે ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર અથવા ચીલી સોસ હોય તો ચીલી સોસ પણ તમે લઈ શકો છો, તો એક ટીસ્પૂન ચીલી સોસ લઈ શકો છો. એક ટેબલ સ્પૂન ચીઝ સ્પ્રેડ, સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન ચાટ મસાલો અને એક ક્યુબ ચીઝ લેવાની છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની આપણે જરૂર પડશે. હવે આપણે એનું જે ટાર્ટનું ફિલિંગ તૈયાર કરવાનું છે. તો જો ટાર્ટ તમે બહારથી લાવી શકો છો અથવા અગાઉ કહ્યું એ પ્રમાણે તમે બ્રેડના બનાવીને પણ રાખી શકો છો. અને આ રીતને તમે બ્રેડના ટાર્ટ બનાવીને રાખી દેશો ને તો એ એવા જ કડક રહેશે, પોચા નહીં પડી જાય. સરસ રીતે અપમ પાત્રમાં તમે શેકેલા હશે ને, ઘીથી શેકી લેવાના છે તો એકદમ સરસ એનો શેપ રહેશે અને એકદમ ફાઇન તૈયાર થશે. હવે એનું સ્ટફિંગ આપણે તૈયાર કરીએ તો એના માટે એક પેનમાં બટર લેવાનું છે અને બટર મેલ્ટ થાય એટલે એની અંદર કેપ્સિકમ સૌથી પહેલાં સાંતળી લેવાના છે, કારણ કે આપણે કેપ્સિકમ કાચા લીધા છે ને એને આમ આવતા જતા જ ખાલી થર્ટી સેકન્ડ માટે જ સાંતળવાના છે. અને હવે એની અંદર મેંદો એડ કરવાનો છે. મેંદો પણ થોડો શેકી લેવાનો છે, પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મેંદો જે છે એને શેકતા હોય ત્યારે એનો કલર બદલાઈ ન જવો જોઈએ, એટલે કે ગુલાબી કલર ન થઈ જવો જોઈએ, એ રીતે મેંદો શેકી લેવાનો છે. હવે એની અંદર દૂધ એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. દૂધ અને લગભગ પાંચ કપ જેટલું પાણી પણ એની સાથે એડ કરી દેવાનું છે અને આ બધી જ વસ્તુને સતત હલાવતા રહીશું, જેથી કરીને જે મિશ્રણ છે એ થોડુંક ઘટ્ટ થઈ જશે, કારણ કે મેંદો છે એ દૂધ અને પાણી બંનેને એબ્સોર્બ કરશે અને થોડુંક મિશ્રણ ઘટ્ટ થશે અને એને હલાવતા રહેવાનું છે. હવે એની અંદર બાફેલી મકાઈ ઉમેરી લેવાની છે અને મિક્સ કરતા રહેવાનું છે. લગભગ એક કે દોઢ મિનિટમાં જે આ મિશ્રણ છે ને એ સરસ લચકા પડતું તૈયાર થઈ જશે અને પછી ફ્લેમને ઓફ કરી દેવાની છે. હવે એમાં મીઠું, ટમેટો કેચઅપ, લાલ મરચું પાવડર, ઓરેગાનો, બેઝિલ, ચાટ મસાલો, આ બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. ઓલિવ્સ તમારી પાસે હોય કે હલેપિનોઝ તમારી પાસે હોય તો એને પણ તમે ચોપ કરીને અંદર પણ જે આપણે સ્ટફિંગ બનાવ્યું એની અંદર એડ પણ કરી શકો છો, તો પણ સરસ લાગશે.
હમ.
આ એક જેને કહીએ ને કે આમ પિઝાની જે ફ્લેવર કહેવાય ને એ ટાઈપની ફ્લેવર તમને મળશે.
હા.
પિઝાનો જે બેઝ હોય એ મેંદાનો હોય છે અને એની સાથેના એના જે ટોપિંગ હોય ને એનો જે સોસ હોય એ ટોમેટો બેઝ સોસ હોય અને એની સાથે બધા હર્બ્સ હોય અને એની સાથે બધા આવા ટોપિંગ્સ હોય છે, એટલે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે.
હમ.
હવે આ બધી જ વસ્તુ મિક્સ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. છેલ્લે ચીઝ સ્પ્રેડ એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. અને ચીઝ સ્પ્રેડ ના હોય તો તમે બે ક્યુબ ચીઝ એની અંદર છીણીને એડ કરી દેશો તો પણ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો આ રીતે એકદમ સરસ મજાનું ટોપિંગ તૈયાર થઈ ગયું છે. ટોપિંગ કહો કે સ્ટફિંગ કહો એ તૈયાર થઈ ગયું છે. હવે જે આપણી પાસે ટાર્ટ છે એ ટાર્ટની અંદર આ ટોપિંગ, જ્યારે તમે પાર્ટી અરેન્જ કરતા હો કે આવી રીતે લઈને જતા હો ત્યારે તમારે આ ટોપિંગ અલગ રાખવાનું છે અને ટાર્ટને અલગ રાખવાના છે. અને પછી જ્યારે પણ તમે જમવા બેસો અથવા તો સર્વ કરવાનો ટાઈમ હોય ત્યારે એને એસેમ્બલ કરી લેવાનું છે. એટલે કે ટાર્ટ લેવાનું છે, ટાર્ટની અંદર આ ટોપિંગ ભરી દેવાનું છે. આ ટોપિંગ ગરમ પણ સરસ લાગશે અને ઠંડુ પણ સરસ લાગશે. એટલે ગરમા ગરમ સર્વ કરશો તો ઠંડીની સિઝનમાં કોઈ પણ ગરમ વસ્તુ આપણે મજા જ આવતી હોય છે.
હમ.
તો જે સ્ટફિંગ છે એને આપણે ટાર્ટમાં ભરી લઈશું અને પછી ઉપરથી થોડી ચીઝ ગ્રેટ કરી લેવાની છે, ચીઝ છીણી લઈશું. એની સાથે થોડા પ્રમાણમાં ચીલી ફ્લેક્સ ભભરાવી લેવાના છે અને ઓલિવ્સથી ગાર્નિશ કરી દઈશું. બસ આ રીતે મસ્ત મજાના ટાર્ટ તૈયાર થઈ ગયા છે. અને આ ટાર્ટ છે એ તમે પ્લેટમાં સર્વ કરીને રાખ્યા હોય તો કોઈનું પણ મન લલચાઈ જાય કે આ હા, આ તો કંઈક નવી વાનગી છે અને બહુ જ ટેસ્ટી વાનગી છે.
એકદમ સાચી વાત છે. બસ જોતા જ એમ મોંમાં પાણી આવી જાય ને એમ થાય કે ક્યારે ઝટપટથી એને ખાઈએ. બસ આપણી વાનગી જે છે એ બનાવવાની મહેનત વસૂલ થઈ જાય છે.
સાચી વાત છે.
જી, તો એકદમ સરસ મજાની, ટેસ્ટમાં તો બેસ્ટ છે ને સાથે એટ્રેક્ટિવ પણ છે કે જોઈને બાળકોથી લઈ અને મોટા સુધી બધાને ભાવે એવી સરસ મજાની ચીઝી કોર્ન ટાર્ટ આજે આપે શીખવ્યા છે. તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. પણ આવતા વર્ષે, જી હા, આજે આ વર્ષનો છેલ્લો એપિસોડ, આવતા વર્ષે નવી રેસીપી સાથે આપને ફરી મળીશું.
યસ,
ત્યાં સુધી આવજો.
આવજો.
તો શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટ, એ છે મમતાબેન ખમારને. કેમ છો મમતાબેન?
બસ એકદમ ફાઇન.
મમતાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું ફરી એકવાર સ્વાગત છે.
Thank you.
તો અત્યારે કઈ રેસીપી તમે લઈને આવ્યા છો આજે?
વિન્ટર છે તો વિન્ટર સ્પેશિયલ જ લઈએ, બધાને હેલ્ધી બનાવીએ ને.
બિલકુલ બિલકુલ.
તો આપણે કાળા તલનું કચરિયું અને કિડ સ્પેશિયલ ગ્રેનોલા બાર જે કહીએ છીએ, એનર્જી બાર, તે લઈશું બે રેસીપી આપણે.
અરે વાહ, તો સરસ મજાનું કાળા તલનું કચરિયું અને એનર્જી બાર આજે આપણા શ્રોતાઓને આપણે શીખવવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા કઈ રેસીપી શેર કરીશું?
આપણે સૌને ભાવે તેવું કાળા તલનું કચરિયું, જે ઓલમોસ્ટ આપણે બજારમાંથી લાવતા હોઈએ છીએ, પણ આજે આપણે ફક્ત પંદર મિનિટમાં મિક્સર જારમાં ઘરે જ બનાવી લઈશું.
હમ અરે વાહ, તો એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હવે ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે કાળા તલ લેવાના છે, બસો ગ્રામ લીધા છે અહીંયા મેં. એ ઉપરાંત જે કાળી ખજૂર આવે છે તેને પણ બસો ગ્રામ લઈ લીધી છે. પચાસથી સિત્તેર ગ્રામ જેટલો ગોળ લીધો છે. ચાર ચમચી જેટલો ગુંદર લીધો છે. સૂંઠ પાવડર ચાર ચમચી, ગંઠોડા પાવડર ત્રણ ચમચી લીધું છે. ટોપરાનું છીણ અહીંયા મેં પચાસ ગ્રામ લીધું છે. ખસખસ બે ચમચી. ઘીનો ઉપયોગ કરીએ તો બે ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બે ચમચી મગજતરીના બીજ.
હમ
એના ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સ લઈશું વધારે રીચ બનાવવા માટે, તો પાંચથી સાત ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ લઈ લઈશું. તો હવે રીત જોઈ લઈએ.
બિલકુલ.
આપણે સૌપ્રથમ કાળા તલને એક નોનસ્ટિક પેન લઈને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, કે જેથી એનામાં જે ભેજનું પ્રમાણ હોય તો નીકળી જાય, એની સેલ્ફ લાઈફ વધી જાય તેના માટે. ત્યાર પછી અત્યારે બજારમાં ગુંદર પાવડર મળે છે, જો તમારી પાસે આખો ગુંદર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ચાર ચમચી જેટલો ગુંદરનો પાવડર લીધો છે, તેને એક ચમચી ઘી લઈ તેમાં ગરમ કરી લેવાનો છે અને ગુંદર ફૂલી જાય એટલે એને સાઈડમાં લઈ લેવાનો છે. હવે જે કાળા તલ આપણે શેકીને રાખ્યા હતા તેની અંદર આ ગુંદર ઉમેરી દેવાનો છે. ત્યાર પછી આપણે જે ખજૂર લીધી હતી તેને ધોઈને વોશ કરીને રાખવાની છે અને એમાંથી બીજ કાઢી લેવાના છે. તો એક મિક્સર જારમાં આપણે ખજૂરની પેસ્ટ બનાવી લઈશું. ખજૂરની પેસ્ટ બની જાય એટલે એને સાઈડમાં લઈ લઈશું અને કાળા તલ અને ગુંદર મિક્સ કર્યો હતો તે મિક્સર જારને આપણે પ્લસ મોડ ઉપર ચાલુ બંધ કરીને ક્રશ કરવાના છે. હવે કાળા તલમાંથી જ્યાં સુધી તેલ છૂટું ના પડે, એટલે કે એની પેસ્ટ જેવું ના બને ને ત્યાં સુધી એને આપણે મિક્સર જારમાં ક્રશ કરવાના છે.
હમ
હવે થોડું ક્રશ થઈ જાય પછી જે આપણે ખજૂર પેસ્ટ બનાવીને રાખી હતી તે એમાં એડ કરી દઈશું અને બધાને પાછું ફરીથી મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે. હવે તમને એવું લાગે કે આમાં બાઇન્ડિંગ આવી એવું થઈ ગયું છે ત્યારે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે બાઉલમાં લીધા પછી તેમાં આપણે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ઉમેરીશું. અહીંયા મેં ચાર ચમચી સૂંઠ પાવડર અને ત્રણ ચમચી ગંઠોડા પાવડર લીધો છે. પણ જો તમને હજી પણ થોડું સ્પાઇસી બનાવવાની ઈચ્છા થતી હોય અને ભાવતું હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઉમેરી શકો છો. ત્યાર પછી અહીંયા મેં મગજતરીના બીજ અને ડ્રાયફ્રૂટ્સ આ બધાનો ત્રણ ચાર ચમચી જેટલા લઈ અને તેનો પણ મિક્સર જારમાં પાવડર બનાવી લીધો છે. દરદરો પાવડર રાખવાનો છે, તેને પણ આમાં ઉમેરી દેવાનો છે.
હમ
હવે પચાસ ગ્રામ જેટલો ગોળ લીધો છે અને ગોળને એકદમ ઝીણો બારીક કટ કરી લઈને લીધો છે. બધાને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. એક ચમચી જેટલી ખસખસ ઉમેરીશું અને આ બધું પ્રોપર હાથની મદદથી આપણે મિક્સ કરવાનું છે. મિક્સરથી તો આપણે મિક્સ કર્યું, પણ હવે હાથની મદદથી લઈશું તો સરસ મજાનું આપણું કચરિયું તૈયાર થશે.
હમ
તો હાથની મદદથી મિક્સ કર્યા પછી હવે જો તમે તેને એમનેમ જ સર્વિંગ કરવા ઈચ્છતા હોય તો તમે એક બોક્સમાં ભરી શકો છો. પણ જો તમે પીસ કરવા ઈચ્છતા હોય તો આપણે એક મોલ્ડ લઈ લેવાનું છે અને તેને તલના તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. હવે જે કચરિયું તૈયાર કરીને રાખ્યું હતું તેમાં આપણે એને સેટ કરી લેવાનું છે. પ્રોપર સેટ કરી દીધા બાદ એની ઉપર એક ચમચી જેટલું ઘી રેડી દેવાનું છે ગરમ, અને ડ્રાયફ્રૂટ કટ કરીને એની ઉપર નાખી દેવાના છે. એ ઉપર છીણેલું ટોપરું લેવાનું છે અને ખસખસ, આ બધાથી ગાર્નિશ કરી લેવાનું છે. પ્રોપર સેટ થઈ જાય એટલે એને આપણે કટ કરીને કાળા તલનું કચરિયું સર્વ કરી શકીશું. તો ભૂમિ, એકદમ સરસ ફક્ત પંદર મિનિટમાં મિક્સર જારમાં બનતું શિયાળા સ્પેશિયલ વસાણું, જે શરીર માટે ખૂબ જ ગુણકારી છે, એ આપણે બનાવી લીધું છે.
હમ જી મમતાબેન, કહી શકાય કે ખૂબ જ એવું પૌષ્ટિક આ કાળા તલનું કચરિયું છે. શિયાળાની સિઝનમાં જો આ કચરિયું ખાવામાં આવે ને તો આખું વર્ષ આપણે એકદમ જ હેલ્ધી અને ફિટ રહી શકીએ.
હમ ભૂમિ, કહેવાય છે ને, આપણા વડીલો કહેતા હતા કે શિયાળામાં જો તમે એકદમ હેલ્ધી ગુણકારી બધું ખાધું હશે ને તો એ તમને આખું વરસ આ વસાણા તમને એનર્જી પૂરી પાડશે.
હમ અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે એટલે.
ચોક્કસ શિયાળામાં તો સવારના આ વસાણું ખાવું જ જોઈએ.
જી બિલકુલ. તો સરસ મજાનું કાળા તલનું કચરિયું તો આપે શીખવી દીધું છે અને સાથે હવે આપણે શીખવવા જઈ રહ્યા છીએ એનર્જી બાર.
હવે આપણે
તો આ એનર્જી બાર શું છે મમતા?
ભૂમિ, આપણે કચરિયું તો લીધું, પણ કદાચ કિડ્સને કચરિયું ના ભાવે તો કિડ્સ માટે પણ આપણે ધ્યાન તો રાખવું પડશે ને, એમની પણ રોગ પ્રતિકારક શક્તિ સચવાઈ રહે, ઇમ્યુનિટી બૂસ્ટર માટે આપણે કંઈક તો એમને આપવું પડે ને.
ચોક્કસ.
તો આપણે એમને એનર્જી બાર બનાવીને આપીશું, જેને આપણે ગ્રેનોલા બાર પણ કહી શકીએ છીએ.
અરે વાહ
આ ડ્રાયફ્રૂટ્સમાંથી જ બને છે અને ખૂબ જ પૌષ્ટિક છે અને હોંશે હોંશે છોકરાઓ ખાશે.
વાહ, ચોક્કસ. તો ચાલો ઝટપટથી શીખવી દઈએ.
ચોક્કસ. હવે એની સામગ્રીમાં આપણે અહીંયા પચાસ ગ્રામ કાજુ, પચાસ ગ્રામ બદામ લીધા છે, પચીસ ગ્રામ જેટલા પિસ્તા લઈ લીધા છે અને ત્રીસ ગ્રામ જેટલી અખરોટ લીધી છે. મગજતરીના બી ચારથી પાંચ ચમચી, સૂકી દ્રાક્ષ છ ચમચી લીધી છે. અહીંયા દોઢસો ગ્રામ જેટલી મેં કાળી ખજૂર લઈ લીધી છે. સો ગ્રામ જેટલા ઓટ્સ લીધા છે, છ થી સાત નંગ અંજીર લીધા છે અને ખારેક અહીંયા મેં છ થી સાત નંગ લઈ લીધા છે. બે ચમચી ખસખસ અને સરસ એવું એને ચોકલેટી ટેસ્ટ આપવા માટે ચારથી પાંચ ચમચી જેટલો ચોકલેટ સિરપ લીધો છે.
ઓકે,
હવે આ બધાનો મિશ્રણ કરીને આપણે એનર્જી બાર બનાવીશું. તો સૌ પ્રથમ તો બધા ડ્રાયફ્રૂટ્સ જે લીધા છે એને એક નોનસ્ટિક પેનમાં લઈને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે અને ત્યાર પછી ઓટ્સને પણ આપણે ડ્રાય રોસ્ટ કરીશું.
ચોક્કસ. હમ
ડ્રાય રોસ્ટ કરવાનું કારણ એમાંથી ભેજનું પ્રમાણ નીકળી જાય અને તેની સેલ્ફ લાઈફ વધી જાય તેના માટે છે.
હમ
ત્યાર પછી આપણે ટોપરાનું છીણ પણ આમાં એડ કર્યું છે, સામગ્રીમાં રહી ગયું, પણ ટોપરું પણ ખૂબ જ શરીર માટે ગુણકારી છે. તો જે ટોપરાની કાચલી આવે છે ને તેને છીણીને અહીંયા ટોપરાનું છીણ લીધું છે, અડધી ટોપરાની કાચલીનું.
હમ
તેને પણ આપણે ઓટ્સની સાથે જ શેકી લેવાનું છે. હવે ખજૂર, અંજીર અને ખારેકના ટુકડા કરી લેવાના છે અને એને અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળી દેવાના છે. તમે ઈચ્છો તો આમાં નવસેકું દૂધ પણ લઈ શકો છો. અને આ જે ખજૂર, અંજીર અને ખારેક પલળી જશે ને એટલે એની પેસ્ટ ખૂબ જ સરસ રીતના આપણે બનાવી શકીશું.
હમ
અડધો કલાક પછી હવે તેને મિક્સર જારમાં લઈને આપણે સરસ એક પેસ્ટ બનાવી દેવાની છે. ત્યાર પછી જે ઓટ્સ અને ટોપરાનું છીણ શેકીને રાખ્યું હતું તે પણ આપણે મિક્સર જારમાં લઈને તેનો પણ સ્મૂથ પાવડર બનાવી લેવાનો છે. હવે એક બાઉલ લઈને આપણે જે પેસ્ટ બનાવી ખજૂર, અંજીરને ખારેકની, તેમાં જ આ ઓટ્સનું મિશ્રણ આપણે લઈ લેવાનું છે.
હવે આપણે પહેલાં જે બધા જ ડ્રાયફ્રૂટ્સ શેકીને રાખ્યા હતા ડ્રાય રોસ્ટ કરીને, તેમાંથી અડધા ડ્રાયફ્રૂટ્સને મેં અહીંયા દરદરો પાવડર મિક્સર જારમાં કરી લીધો છે અને અડધાને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે, કેમ કે આનો ક્રંચ પણ મોઢામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
હમ હમ
હવે આ બધું જ આપણે બાઉલમાં લઈને મિક્સ કરી દઈશું. તમે ઈચ્છો તો આમાં પણ ગુંદર લઈ શકો છો, પણ બાળકો માટે સ્પેશિયલ બનાવ્યું છે એટલે મેં અહીંયા સ્કીપ કર્યું છે. બધું પ્રોપર મિક્સ કરી દેવાનું છે. ઉપરથી આપણે દ્રાક્ષ દ્રાક્ષને મેં પણ અહીંયા હાફ કટ કરી લીધી છે, ખસખસ લઈ લેવાની છે અને મગજતરીના બીજ પણ લઈ લીધા છે. બધું જ આમાં ઉમેરીને ત્રણથી ચાર ચમચી જેટલો ચોકલેટ સિરપ આવે છે, તમે ચોકલેટ સોસનો પણ ઉપયોગ કરી શકો છો, તેને લઈને બધું બરાબર મિક્સ કરી લઈશું અને તેને પણ આપણે એક મોલ્ડ લઈને તેને ગ્રીસ કરીને તેમાં સેટ કરી લેવાનું છે. અડધો કલાક સેટ થાય પછી તેના પીસ કરી લેવાના છે અને લંબચોરસ પીસ કરીશું આપણે, જેથી સર્વિંગમાં પણ ખૂબ સરસ લાગે અને એક પીસ આપણે આપણા કિડ્સને આપીશું ને તો એ બીજો માંગે નહીં, એક પીસ આપણી જોડેથી લે તો એને સરસ એનર્જી પૂરી પાડશે.
હમ હમ હમ
તો એનર્જી બૂસ્ટર આપણો આ એનર્જી બાર, જેને આપણે ગ્રેનોલા બાર પણ કહીએ છીએ, તે તૈયાર છે.
અરે વાહ મમતા, આપે તો આજે બંને રેસીપી ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક એવી રેસીપી આપણા શ્રોતાઓને શીખવી છે. એનર્જી બાર અને કાળા તલનું કચરિયું, આ બંને રેસીપી બહુ જ સારી છે. શિયાળામાં તો આપણા શ્રોતાઓને કહીએ કે આપના ઘરે એક વખત તો જરૂરથી બનાવજો.
ચોક્કસ.
જી, અને મમતા, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની હેલ્ધી રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ભૂમિ, મને પણ આભાર માનવાનું અહીંયા મન થાય કે સુરભીની સોડમમાં મને અહીંયા મારી વિન્ટર સ્પેશિયલ રેસીપી અહીંયા પ્રસ્તુત કરવાનો મોકો આપ્યો તે બદલ પૂરી ટીમનો અને તમારો પણ ખૂબ ખૂબ આભાર.
જી મમતા, thank you.
Welcome.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ચીઝી કોર્ન ટાર્ટ આપણને શીખવ્યા છે અને શિયાળુ સ્પેશિયલ રેસીપીમાં આજના ગેસ્ટ મમતા ખમારે આપણને એનર્જી બાર અને કાળા તલનું કચરિયું એ બંને એકદમ હેલ્ધી રેસીપી આપણને શીખવી છે. આપ પણ આપની રેસીપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhi ni sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.